જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્ત લોક સાહિત્યકાર આઝાદ અને ફ્રેમમાં જોઈ રહ્યા છો સોમવારપુરી સાધ્વીજી માતાજી. હા, અને દોસ્તો અત્યારે હું જૂના ગાળા ગામની માલિપા છું અને એવો જબરદસ્ત આશ્રમ છે મારા વાલા, બરાબર એકલા રહે છે. પહેલા હું તમને એમના ગુરુજીનો ફોટો દેખાડી દઉં. આ આશ્રમની માલિપા તમે જોઈ શકો છો એમના ગુરુજીનો ફોટો, અને આગળ હું તમને દેખાડીશ કે કેવડી મોટી એમની જબરદસ્ત ગૌશાળા છે મારા વાલા, બરાબર છે. તો આગળ આપણે સોમવારપુરી એમ કહેવાય કે સાધ્વી માતાજી છે, બરાબર છે. એ પોતે ગુજરાતી વ્યવસ્થિત બોલી શકતા નથી, એ પોતે હિન્દી જ બોલે છે, પરંતુ એમની પાસે આ તમે જુઓ. આઈએ માતાજી, આપ આપકે પાસ કિતની ગૈયા હે? આપકે પાસ ગૈયા કિતની હે?
पचास साठ से ऊपर है,
પચાસ સાઠ થી પણ વધારે ગાયો. હા
कम से कम दस तो नाना नाना होएगा।
હા હા અને નાના નાના ઘણા બધા વાછરડા વાછરડીઓ છે. છેલ્લા પાંચ દિવસની અંદર આઠ કે દસ વાછરડા વાછરડીઓના નવા જન્મ થયા છે. और देखिए इसका नाम क्या रखा है आपने?
अभी कुछ रखा नहीं उसको, नहीं रख दो।
कुछ नहीं रखा है, ठीक है, उसका नाम मैं रख के जाऊंगा, ठीक है। हाँ हाँ, इधर आगे देखो दोस्तों, आओ आओ इधर आइए माता जी, इधर आइए। इसका नाम क्या है इस गाय का?
धमली।
ધમલી.
हाँ
મારા વાલા ગુજરાતની ધરતીની માલિપા હું ત્યારે જૂના ગાળા ગામની માલિપા છું અને માતાજી પાસે એટલી બધી ગાયો છે અને પોતે એકલ પંડે આ બધું કરે છે, નહીં કોઈની પાસે રૂપિયો કંઈ માગવાનો. ગાયોને ધોવી હોય તો જાતે ધોવાની, ગાયના છાણ વાસીદા જાતે કરવાના, ઘાસ જાતે નાખવાનું, અને આખે આખા આશ્રમની માલિપા અઢળક ગાયો અને નાનકડા એવા રૂડા રૂપાળા વાછરડા વાછરડીઓ છે, આપણે બધા જોવા છે. તો માતાજી આપ हमारे साथ चलिए, आपकी जो गौशाला है ठीक है वो आप ही हमें दर्शन करवाइए और जो हम बातें करेंगे आप जवाब देते जाना। और हमारे हमें जो देख रहा है, आगे आगे आइए। मुझे ना ये, ये बछड़ा बहुत प्यारा लगा है।
हाँ,
ये देखो इतनी धूप में वो तो सो रहा है।
अब उसको खड़ा करना पड़ेगा, वो तड़का पड़ा है उसमें।
હા હા દોસ્તો તમે જોઈ રહ્યા છો આશ્રમની માલિપા માતાજી એકલા હાથે બધું.
चला उठो उठो उठो।
હા, એ કિતને દિન કા હુઆ માતાજી?
ये है दस दस एक दिन का है, दस दिन का उठे उठ उठ।
દસ દિન કા.
अब ऐसे उठते भी नहीं, उनको गर्मी लो
हाँ
बछड़ी है।
हाँ, એ લાઠી રહી આપકી. દોસ્તો આ ગાયો તમે જોઈ શકો છો, પણ હું તમને હમણાં ગૌશાળામાં લઈ જઈશ. આ ગૌશાળાની માલિપા મેં કીધું એમ એવી રૂડી રૂપાળી ગાયો વાછરડીઓ વાછરડા છે, ઘણા બધા ધણકૂટ છે આજુબાજુ. તો આગળ પણ આપણે જોવું છે નાના મોટા વાછરડા ગોડાઉન જોવું છે. આइए માતાજી આપ આગે ચલીએ, मैं पीछे पीछे चलता हूँ, ठीक है। ये सब आपको ही करना होता है अकेला, और इसका दूध कभी किसी को बेचते नहीं हो आप?
हाँ सब नहीं, दूध नहीं है,
सब बछड़े खा जाते हैं।
सब पीते एक टाइम निकालते हैं।
हाँ, और ये तो देखो ये, ये सब ये कितने दिन के हुए सब?
ये दो महीना का होएगा, महीना डेढ़ महीना का।
हम्म,
और ये अभी, हाँ ये भी दस बारह
ये बड़ा है वो छोटा है। દોસ્તો તમે જોઈ શકો છો આ નાનકડા નાનકડા વાછરડા, આ બધાના રૂપ તો તમે જુઓ મારા વાલા.
पंद्रह दिन का ये होएगा।
વાહ ભાઈ આમ જો એ
अरे ले भागी।
हाँ चला गया, चलो कोई बात नहीं। अब हम हम्म
तीन बछड़ियां हैं ये जो है, और ये बछड़ा आया है, उसको कुत्ते मार रहे तो अंदर किया हमने, नहीं तो खत्म कर देते।
हम्म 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 चलो ठीक है।
ए मोती गिन्नारी कहाँ जा रहे तू उधर? ये भी बहुत परेशान करता है और क्या, बछड़ियों को मारता है ना।
कुत्ता, हाँ મોતી। ચલો દોસ્તો, આપણે આગળ જોઈશું માતાજીની આખી ગૌશાળા. અને આ ગાય જે છે એ આજે જ એમ કહેવાય કે આ બચ્ચાના જન્મ આપ્યો, આજે જ વિહાણી છે દોસ્તો. તો આ ગાયને પણ ઇધર ઇધર માતાજી એ પૂરા ગોડાઉન હે દોસ્તો. આખે આખું ગોડાઉન તમે જોઈ શકો છો, ઘાસ પૂળાથી ભરેલું છે. એ આજે પેદા હુઆ ના?
हाँ हाँ जी हाँ जी हाँ जी, ये इसको दूध पिलाना पड़ेगा।
હા હમ ચમ્મચ છે પેલા તે ના હમણાં.
आशर आए नहीं रहा। हाँ चम्मच से पियाया, क्या करूँ अब भूखा रहे तो फिर बोलेगा।
દોસ્તો તમે જોઈ રહ્યા છો આજે જ આ ગાયે આ બચ્ચાને જન્મ આપ્યો છે. એવું સરસ મજાનું રૂડું રૂપાળું. વાહ વાહ વાહ. ચલીએ માતાજી ચલીએ. અને હવે આપણે જે ગૌશાળા જોઈ તો દોસ્તો, એ ગૌશાળાની તરફ આપણે જોવા માટે આપણે જઈ રહ્યા છીએ. એવી જબરદસ્ત ગૌશાળા છે. એકલા હાથે આ બધું કરવું એ તો બહુ મોટી એમ કહેવાય કે પડકારજનક વાત છે. પડકારજનક વાત મતલબ બહુ મોટો પડકાર છે.
हाँ जमुना जो,
આ બધી જુઓ, બધી ગાયોના રૂપ તમે જુઓ, એનો શરીરની તંદુરસ્તી તમે જુઓ. એ ઇસકે પેટ में બચ્ચા હે ના?
हाँ अभी देर है इसको।
હા હા, ગાભણ હે. હા હા, જમના.
जमुना,
<laughs> દોસ્તો તમે જોઈ રહ્યા છો.
हाँ जमुना,
માતાજી આપ આગે આગે ચલીએ, મેં આપકા વીડિયો દિખાઉંગા, ઠીક હે સબકો. એ દેખો દોસ્તો, તમે જોઈ રહ્યા છો આખી આખી એમની ગૌશાળા, બધી ગાયો તમે જુઓ, એવી સરસ મજાની ગાયો છે. માતાજી આ બધાની બધી ગાયોનું સાર સંભાળ માતાજી રાખે છે એકલા હાથે. તમે જોઈ શકો છો. અરે વાહ, એ તો એ તો દેખો,
ये दुर्गी,
એ સબ મુઝે દેખ રહી હે કે એ કોણ આયા નયા.
दुर्गा दुर्गा दुर्गा।
इसका નામ ક્યા હે? દુર્ગા.
एक एक ऐसे सब कितना ना नाम रखा पर याद नहीं मिल गया, सबका नाम याद।
हाँ हाँ, सब आ, आपको सब पहचानते मगर मेरी तरफ को घूर घूर कर देख रहे हैं।
भूरे ए भूली,
<laughs>
ये धन भाई, इसका नाम धन, धन तेरस के दिन जन्मी है, इसका नाम धन भाई रख दिया।
धनबाई, हाँ અચ્છા.
हाँ
દોસ્તો તમે જોઈ રહ્યા છો, મેં તમને હું ક્યારનો કહેતો હોઉં છું, કંઈક ગાયો છે, વાછરડા વાછરડીઓ અને ધણકૂટ પણ છે. અને ધણકૂટ તો બાર,
इसका नाम हंसा है ये गाय का।
ધણકૂટ તો બાર છે. કિસકા નામ હંસા હે?
हाँ और ये सरस्वती,
હા દોસ્તો, ઓલી પેલી મોટી ગાય છે એના નામ એનું નામ હંસા છે, આનું નામ સરસ્વતી છે.
सरस्वती। हाँ।
અને આ બધી ગાયો તમે જોઈ લો, એવી સરસ મજાની છે, રૂડી રૂપાળી મસ્ત મસ્ત. અભી કિતની ગાય હે જો દૂધ દેતી હે માતાજી?
दूध तो अभी खाली तीन गाय का गरम करती हूँ, बाकी अभी काम में नहीं आता ना, खराब।
नहीं नहीं नहीं, मतलब कितनी गायें हैं कि जो गाय दूध देती है, दोनों देती है?
दोनों देते, दोनों सभी दे रहे दूध तो।
हाँ हाँ, सभी गाय दूध देती है बहुत सारी।
निकाल अभी दो तीन तो हमने छोड़ दिए, एक कहीं गई फिर बछड़ा बैठा ना, इसको छोड़ दिया, थोड़ा दूध देती बछड़ा,
हम्म हम्म हाँ, तो बछड़ा भूखा रह जाता है इसलिए।
हाँ छोड़ दिया।
हाँ, जो भी था वो बछड़े के लिए। हाँ, अरे वाह।
ये रेडिया बाहर भी यही गई थी। आ तो उसको फिर हम,
हाँ, बाहर चली गई थी, उसको क्या पकड़ के लाए तुम?
हाँ यही यही भी यही गई थी ना, तो फिर इसको अंदर करी, बच्चा मार दे ना कुत्ता,
हाँ। हम्म ये देखो इसका बछड़ा तो देखो कितना प्यारा है। अभी मुझे देखकर थोड़ी देर के लिए भाग रहा था।
अब बैठा है जो
દોસ્તો, એવું રૂડું રૂપાળું બચ્ચું તમે જુઓ તો ખરા, આ હા હા, પરાણે પરાણે પણ વાલું લાગે
उठ जाएगा।
છે ને. બાકી ટોપના પેટનું.
बैठा है, दूध पीता है फूल।
हाँ हाँ, ये सब आपको पहचान रहे, देखो ये सब आपके सामने देख रहे हैं मुड़ मुड़ के। अभी हमें वो देखने जाना है, वो दो बछड़े।
कौन सा वो ना ना वो अंदर है वो।
હા દોસ્તો, એવા નાના નાના બે બચ્ચા છે, તમે જોશો તો તમને ખ્યાલ આવશે, એવા સરસ મજાના.
मनो नहीं ख्याल है कितना दे, एक यहाँ बैठा है, एक वो बैठा है जो।
હા હા, એ હંતાઈને બેઠું છે.
हाँ हाँ
આ જોવો તો દોસ્તો, એ છુપાઈને બેઠું છે નાનકડું.
माँ पास बैठे है।
હમ
संतोषी,
જો,
ए संतोषी,
उसके माँ का नाम संतोषी है।
हाँ तूफान बहुत करते थे फिर।
हाँ, જોઈ શકો છો દોસ્તો, આ નાનકડું બચ્ચું. એ કિતને દિન का हुआ માતાજી?
ये भी सात आठ दिन का है।
हम्म एक हफ्ते का हुआ ना।
हाँ
ઓકે, ચલો આગે हम वो દો બચ્ચે देखने जाते हैं। દોસ્તો, એવા નાનકડા નાનકડા બે બચ્ચાઓ છે. હા, એના હા એવા મસ્ત મજાના રૂપાળા છે. તમે જોશો તો તમને ખ્યાલ આવશે કે ભાઈ ભાઈ <laughs> કિધર ગયે ઓ દેખો.
बैठे પછી जाइन वो तो बैठो जो ऊपर नहीं हो।
અ, દોસ્તો, આ બચ્ચા હું અ, આ ગમાણ છે. જ્યારે વરસાદ આવે પાણી ત્યારે એની સામે ખાસ કરીને ગાયો એ બધી બાંધેલું. જો કે ગમાણ એટલે બધાને ખબર જ હોય, એમાં વિશેષ મારે કહેવાનું ના હોય. પણ આ બચ્ચા બે જુઓ નાનકડા. માતાજી, એ કિતને દિન કે હુએ?
ये तीन चार दिन का ये अभी है, ये तीन दिन का हुआ इधर वाला ये।
हम्म तीन। हाँ, ये जो खड़ा है वो तीन दिन का, और जो बैठा है वो
हाँ वो उधर है, वो चार पाँच दिन का है।
हम्म દોસ્તો, તમે જોઈ શકો છો એવા નાનકડા નાનકડા બચ્ચા. दूर से हम देखे ना तो हमें हिरन का बच्चा लगता है ये, है ना?
<laughs> ऐसा
નાનકડા નાનકડા બચ્ચા, પણ માતાજીની પાસે જોયું ને તમે દોસ્તો, કેવી સરસ મજાની ગાયો છે.
ये सब एक जगह इकट्ठा होए ना तब बढ़िया फोटो आवे इनका।
હમ
और एक आई है, एक आई है, छटकी का है ना, उसके माँ पास है।
હમ હમ ચલો ચલો.
पंखा वंखा भी लगाया है
હા દોસ્તો, ગૌશાળામાં પંખાઓ પણ છે. તમે જોઈ શકો છો, માતાજી પોતાના જેને સંતાન હોય બધા બધા નાનકડા નાનકડા બચ્ચાઓથી લઈને જેટલું પણ પશુધન છે અહીંયા, એ પોતાના સંતાનોની માફક માતાજી એમને હાચવે છે, એમને પ્રેમ કરે. સરસ મજાનો હવાડો પણ છે જેમાં આખું પાણી ભરેલું છે. અને અહીંયા બધી ગાયો છૂટી જ છે અત્યારે, કોઈને બાંધવામાં નથી આવી, તમે જોઈ શકો છો.
ना, बांध दूध निकाला था, बांध हूँ, बाकी छुट्टी देती हूँ।
हम्म आइए माता जी मेरे साथ चलिए। काफ़ी अच्छी गौशाला है और जो लोग वीडियो देख रहे हैं, ठीक है, उन्हें क्या कहना चाहते हैं आप कि आओ कभी यहाँ पे देखने आओ गायों की, आपसे जो भी कुछ मदद हो रही है वो करो, ठीक है।
हाँ बस करो और क्या। हम्म
હા હા માતાજી ખૂબ જ ભાવિક છે દોસ્તો, અને ગુજરાતી ઓછું જાણે છે, પણ ગુજરાતી સમજી બધું જાય, પણ ગુજરાતી બહુ બોલી નથી શકતા.
चले तो समझे बोल नहीं सकते ना, बोल नहीं।
પણ એ હિન્દી બોલશે તો આપણને તો સમજાઈ જ જશે. પણ એડ્રેસ મેં નાખ્યું છે તો અહીંયા તમે જરૂરથી મુલાકાત લેજો મારા વાલા.
हट चल,
હે કહાં સે આ ગયા
ये ऊपर से कूद के आए।
દોસ્તો? તમે જોઈ રહ્યા છો, અને એના સિવાય ઘણા બધા ધણકૂટ છે અહીંયા. એ અત્યારે બાર ને બાર એમ કે ખાઈને પીને ઢમઢોલ મારા દીકરા બહાર આટમ મારે છે બધા. પણ અહીંયા તમે જોઈ શકો છો માતાજી આપણને એમની આખી ગૌશાળા દેખાડી ભાઈ, સરસ મજા આવી. આ ગોડાઉન છે અને પેલું બચ્ચું જે આજે જ વિયાણું છે.
चल निकल जा, चल आई निकल, आई निकल, निकल, ऊपर चढ़ नहीं पाएगा, वैसे कूद जाता है। चल निकल निकल।
હા, આ વાંધા પડે જો કૂદીને આવી તો જાય, પછી નીકળી નથી શકતો.
<laughs> निकला ही
પણ જિંદગીમાં એવું છે, આપણને લાગે આ મોટો ખતરો ઉપાડી લઈ નીકળી જશો, પણ પછી નીકળી નથી જતા તો તકલીફ થાય.
नहीं तो
माता जी हमने आपकी गौशाला देखी, काफी अच्छी है। आप ही आप भी बहुत भाविक है, बड़ी भक्ति करते हो भगवान की और इस इन सब गायों को आप गायों का आप ख्याल रखते हो। અને માતાજી એમના ગુરુજીને કીધું હતું, ગુરુજીનું એમ કહેવાય કે ગુરુજી એમના બ્રહ્મલીન થયા એના પહેલા એમને ગુરુજીને કીધું હતું કે આ બધી ગાયોનું હું તમારા હું ધ્યાન રાખીશ. તો એમ કહેવાય કે પોતાના સંતાનની માફક માતાજી ધ્યાન રાખે છે. आ जाइए माताजी इधर। ये देखो, इनको तो किसी की पड़ी नहीं है, वो तो खा ही रहे घूम रहे हैं सब। और ये अपना मोती देखो, वो तो फिर यहाँ पे आ गया। वो, वो, वो भी आ,
वो पीछे बैठ गए जो।
पता नहीं उसको धूप में ही सोना है।
और क्या।
हाँ हाँ आ जाए माताजी इधर आ जाए। દોસ્તો તમે જોઈ રહ્યા છો આખે આખી જગ્યા જબરદસ્ત. તો જૂનું ગાળા ગામ, ધ્રાંગધ્રા તાલુકો, સુરેન્દ્રનગર જિલ્લો. દોસ્તો ઝાલાવાડની ધરતીની આપણે એમ કહેવાય કે ઘણી બધી વાતો કરી છે અને કરવાના છીએ, પણ માતાજીનો આશ્રમ પણ જબરદસ્ત છે અને અહીંયા માતાજી રહે છે, બરાબર છે. આખે આખો એમનો આશ્રમ છે, એકલા રહે છે દોસ્તો. અને જે આવે એમને ટાઢું પાણી પાય, શરબત પાય ભાઈ, અને પાણીની બધી જબરજસ્ત વ્યવસ્થા છે, સરસ મજાની બેસવાની વ્યવસ્થા છે. અને એકલા આશ્રમમાં જેટલી પણ ગાયો છે બધાનું સંચાલન કરે છે. તો તમે જ્યારે પણ આવો ત્યારે માતાજીને ખાસ મળજો. ચલીએ માતાજી, જય સિયારામ બોલ દીજીએ સબકો, જો ભી બોલના હૈ.
जय सिया राम, जय सिया।
આના યહાં પે
आना सभी आना, दर्शन करो गईयों का।
<laughs> माँ बैठी है यहाँ पे, बोल दो।
हाँ वहाँ बैठी है।
<laughs> તો દોસ્તો, કાળજાળ ગરમીની માલિપા હું અને શૈલેષભાઈ અહીંયા વિડીયો બનાવવા માટે આવ્યા છીએ, ત્યારે આપણા સાધ્વી માતાજી મને કે બેઠો બચ્ચો બેઠો, બહુ જ ગરમી હે, થક ચુકે હો, મેં આપકે લીએ શરબત બનાતી હું. તો તમે જોઈ રહ્યા છો માતાજી અમારા બધા માટે શરબત બનાવી રહ્યા છે. આ માતાજીની લાગણી છે અમારા વાલા. ક્યાં કહેના ચાહોગે આપ માતાજી,
हम्म।
મહેમાન
ક્યાં બોલના ચાહોગે આપ?
<laughs>
મહેમાન કી સેવા કરના ધર્મ હે નહીં?
हाँ वो तो है ही है, आश्रम लेके बैठे अपना धर्म है ना ये है। कोई भी आओ
જોઈ રહ્યા છો દોસ્તો.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે અમે આ મંદિરના દર્શન કરવા આવ્યા.
है।